માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. સ્વાગત છે આજના નવા બ્લોગમાં તમારું. તો આજે આપણે આવી ગયા છે ફરીથી નવા તમારા માટે નવો બ્લોગ બનાવવા, બરોબર? તો તમારા માટે બનાવી દઈશું આજે નવો બ્લોગ. અને આજે બ્લોગની અંદર બતાવીશું સકરિયા બટાકા અને કાઢેલા બટાકાને, અને ખૂબ મહેનત કરેલી આજે તમને બતાવવાનો છું. તો મિત્રો ચાલો, અને રોજ બનાવવાના છે વીડિયો. આપણે હવે ચાલુ કરી દીધી ચેનલ, નવી ચેનલ તમારી. તો મિત્રો ખાસ નવા આવેલા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તો રોજ વીડિયો ચાલુ રહેશે ચેનલની અંદર. તો ચાલો મિત્રો, વીડિયો જોવો આગળ. તો મિત્રો આખા ખેતરમાં ભરેલા કટ્ટા બટાકાના પડ્યા છે, બરાબર? સકરિયા બટાકાના જો તોળે તોળા આખા ખેતરની અંદર જોઈ શકો છો. લાઈટ આ તો ભરેલા પડ્યા છે હાલ તરત. સકરિયા બટાકા કેવડું છે, એકના બે મોટા મોટા છે, જોઈ શકો છો. આખા ખેતરની અંદર ભરેલા કટા છે, મહેનત ખૂબ કરેલી છે. તો જુઓ મિત્રો આગળ વીડિયો. તો મિત્રો આ ત્રણ બટાકા મેન સકરિયા મોટા મોટા છે, જોઈ શકો છો. મારા હાથની અંદર, મારા હાથમાં ચાર લીટર છે તરત. આ આની અંદર પેક કરેલો છે, આ ખેતરની અંદર પડ્યો છે. અને હું શું આગળ વીડિયો બતાવશું, તો જો મિત્રો આગળ વીડિયો, આવા નવા રોજ વીડિયો આવશે. તો જો મિત્રો આગળ વીડિયો. મિત્રો હવે મેં હવે લીધા છે ટપક ફુવારા, અલગ કંપનીના લીલા અને ટપક ફુવારા છે મારા હાથની અંદર. આ હાથમાં જ લીધા છે તરત. અરે લીલો ફુવારો, ટપક ટપક ફુવારો કહેવાય આને. જરૂર પડે તારે પાણીની, આને પાક ખેતરના પાકમાં આની જ જરૂર પડે અને દરરોજ આની જ જરૂર પડે છે. જોઈ શકો છો. અને જે લવ કે પાક ખેતરમાં ગમે તે વાયેલું હોય તો આ તમે ટપક ફુવારો કરી દો, લેટરો પાતળી કાળી લેટરો, તો આને પૂરું થાય ટપક ફુવારો તમે ચાલુ કરી દો પ્રેશર બે અઢીનું પ્રેશરની અંદર, તો તમારે જોવું ના પડે. પછી જો આવવાનું ફુવારો બીજું નીકળેલું હોય તો ખેતરની અંદર. તો જો મિત્રો આગળ વીડિયો. તો મિત્રો આ છે મારા હાથમાં ટપક લેટર કહેવાય આને. આ ફુવારાની લેટર મેં કીધી હતી, આ ટપક લેટર કહેવાય હારી. આ પોડ છે, અહીંયા ફુવારો આવે, ફુવારાની લેટર આવે. મારા હાથમાં ફુવારો એક એક ફુવારો એટલે આખા ખેતરની અંદર આ લેટર દસ ફુવારા આવે છે એક લેટરની અંદર. તો જો મિત્રો આગળ વીડિયો.
જય માતાજી મિત્રો, મારી યુટ્યુબ ફેમિલી, આપણે રોજ વિડીયો બનાવીશું અને રોજ સવારે સાત વાગે વિડીયો આવશે આપણે, બરાબર? રોજ સવારે સાત વાગે. અને આપણે વસમાં બપોર વિડીયો બપોર બપોર નહીં મૂકવાના, રોજ યુટ્યુબની અંદર સવારે સાત વાગે વિડીયો આવી જશે. તો વિડીયો ગમે તો લાઈક કરજો, ચેનલમાં નવા આવેલો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો જય માતાજી, જય દ્વારકાધીશ. આવજો.